છોટાઉદેપુર નગરના કેટલાક વિસ્તારમાં ગટર ઉપર લગાવવામાં આવેલ ઢાંકણા ટકલાદી હાલતમાં જોવા મળ્યા. આજે એક રાહદારીની ગાડી ગટરના ઉતરી જતા મુશ્કેલીમાં મુકાયો હતો. છોટાઉદેપુર નગરમાં આવેલ લાઇબ્રેરી રોડ પર મસ્જિદ પાસે રસ્તાના વચ્ચોવચ્ચ એક મોટી ગટર આવેલ છે, જેના ઢાંકણા આપ જોઈ શકો છો કે ખરાબ થઈ ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તેના કારણે આજ રોજ એક ગાડી ચાલક તેમાં ઉતરી જતા તેને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અને હજી પણ જો નગરપાલિકા દ્વારા વહેલી તકે આ ગટરના ઢાંકણાનું કામ કરવામાં નહીં આવે તો બીજા રાહદારીઓને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવશે. તો શું નગરપાલિકા નગરજનોને પડતી તકલીફનું નિરાકરણ વહેલી તકે લાવશે, એ જ મોટો પ્રશ્ન આપણી સામે આવી રહ્યો છે. Yalgaar News Gujarati, Chhota Udepur.
Chhota Udepur Jumma મસ્જિદની આગળ ગટરનું નાળું તૂટી ગયું છે, ઢાંકણ તૂટી ગયું છે અને વારંવાર અમે લોકોએ રજૂઆત કરવા છતાં ચીફ ઓફિસર દ્વારા કોઈપણ પ્રકારની ધ્યાન આપવામાં આવતું નથી અને વારંવાર અહીં નાના મોટા અકસ્માત થતા રહે છે અને મોટી જાનહાનિ થાય એ પહેલાં અમે ચીફ ઓફિસર સાહેબને વિનંતી કરીએ છીએ કે ભાઈ, આનું કામકાજ તમે કાયમી ધોરણે એનું કામકાજ કરવામાં આવે. આવા જાળી અને જાળી નાખીને પછી નીકળી જાય છે અને પછી એનું સમારકામ કાયમી ધોરણે કરવામાં આવે કે વારંવાર આવા નાના મોટા બનાવો ના બને. નહીં જામા મસ્જિદ અને પ્રાથમિક શાળા પણ આવેલી છે, એટલે નાના નાના છોકરાઓ પણ રોજ અવર જવર કરે છે, એટલે કોઈ અનિચ્છનીય બનાવ ના બને એ પહેલાં આનું સમારકામ કરાવી આપવા વિનંતી છે.
તો ગાડીને કેટલું નુકસાન થયું હતું?
ગાડીનું નીચેનું ચેમ્બર એમ્બર ફાટી ગયું છે. પહેલાં બી એક ગાડીનું ચેમ્બર ફાટી ગયેલું, એનું બી નુકસાન થયું છે. હમણાં બી આ કોઈ બહારનો માણસ હતો, એ બચારો ગાડી લઈને જતો રહ્યો છે હમણાં.
શું નામ તમારું?
અઝરુદ્દીન.